નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીનગરમાં થોડાક દિવસ પહેલા નર્મદા કેનાલ પર જ્યારે યુવક પર હુમલાનો બનાવ બન્યો અને યુવકની હત્યા કરી દેવામાં આવી, તે ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. આ મામલે સાયકો કિલર હોવાની ઘટના સામે આવી હતી. એમાં ઘટનાની વિગતે વાત કરીએ તો અમદાવાદના કુબેરનગર વિસ્તારમાં રહેતો વૈભવ પોતાના જન્મદિવસની પાર્ટી માટે મિત્રો સાથે gandhinagar ગયો હતો. ગાંધીનગરમાં પાર્ટી સેલિબ્રેશન પૂર્ણ થયા બાદ તે પોતાની ગર્લફ્રેન્ડને લઈને નર્મદા કેનાલ જે અડાલજ ખાતે આવેલી છે ત્યાં નિર્જન જગ્યા ઉપર આ ગર્લફ્રેન્ડ અને આ બોયફ્રેન્ડ છે તે બેઠા હતા. આ દરમિયાન આ જે સાયકો કિલર આરોપી છે ત્યાં લૂંટના ઈરાદે પહોંચે છે અને કહે છે કે તમારી પાસે જે કંઈ પણ વસ્તુ હોય મને આપી દો, ને આના કારણે વૈભવ છે તે પ્રતિકાર કરવા જાય છે, ત્યાં આરોપી છે તેની પાસે રહેલી છરી વડે આડેધડ ઘા ઝીંકવા લાગે છે અને આ ઘટનામાં વૈભવને ગંભીર ઈજાઓ પહોંચતા તે લોહી લુહાણ હાલતમાં જમીન ઉપર ઢળી પડ્યો હતો. ત્યારબાદ જે વૈભવની ગર્લફ્રેન્ડ હતી તે પણ પ્રતિકાર કરે છે, તેને પણ છરીના ઘા વાગે છે અને તેની હાલત ગંભીર મનાઈ રહી છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં યુવતી સારવાર લઈ રહી છે. આ ઘટનાની જાણ પોલીસને થતાં અડાલજ પોલીસની ટીમ મોડી રાત્રે તે સ્થળ ઉપર પહોંચે છે જ્યાં વૈભવનો મૃતદેહ મળી આવે છે લોહી લુહાણ હાલતમાં. પોલીસે દિશામાં તપાસ કરે છે. પોલીસની તપાસમાં સામે આવે છે કે જે હત્યા કરનાર આરોપી છે તે સાયકો કિલર છે. અગાઉ તે 11 જેવા આવા ગંભીર ગુનાઓને અંજામ આપી ચૂક્યો છે. ત્યારે પોલીસ માટે પડકાર એ પ્રકારના પણ હતા, ત્યાં આજુબાજુ સીસીટીવી નહોતા. પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે છે. એલસીબી, એસઓજી સાથે આ કેસમાં Ahmdabad Crime Branchની ટીમ પણ ઝંપલાવે છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મેહુલ ચૌહાણના સ્ક્વોડ દ્વારા આ કેસની તપાસને આગળ ધપાવવામાં આવે છે. ત્યારે મેહુલ ચૌહાણના સ્ક્વોડના મહિલા police sub inspector SM ગોહિલને માહિતી મળે છે કે જે આ સાયકો કિલર છે તે રાજકોટના એક ગામમાં છુપાયેલો છે અને આ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે મેહુલ ચૌહાણના સ્ક્વોડના લોકો SM Gohil જે PSI છે તે સ્ક્વોડ સાથે રાજકોટ પહોંચે છે. ત્યાં આ જે આરોપી છે તે મળી આવે છે. તેની સઘન પૂછપરછ કરવામાં આવે છે ત્યારે તે કબૂલાત કરે છે કે તેણે જ આ હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે. જે બાદ પોલીસે તેની સામે હત્યા અંગેનો ગુનો દાખલ કર્યો હતો અને લૂંટ સહિતની અલગ અલગ કલમ હેઠળ જે ગુનો નોંધાયો છે, હવે તેની શાન ઠેકાણે લાવવા માટે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ જે આખો ચેલેન્જિંગ કેસ છે તેને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મેહુલ ચૌહાણની ટીમે જે રીતે સોલ્વ કર્યું છે ને આ ઘટનામાં પોલીસે જે ખૂબ સરાહનીય કામગીરી કરી છે ને જે સાયકો કિલરને ઝડપી પાડ્યું છે તેનું નામ નીલ પરમાર હોવાની વિગત સામે આવી રહી છે, જે દહેગામનો મૂળ રહેવાસી છે. આ હત્યાની ઘટનાને અંજામ આપ્યા બાદ તે રાજકોટ ભાગી ગયો હતો અને તેને હવે જેલના સળિયા પાછળ ધકેલવાની પોલીસે તજવીજ હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.